Gujarat આમ તો ભારતીય જનતા પાર્ટી માટે એક એક્સપેરિમેન્ટનું સેન્ટર છે. રાજનીતિની અંદર ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ એક્સપેરિમેન્ટ કરવો હોય તો એ ગુજરાતની અંદર કરે છે, કેમ કે વર્ષ 1995થી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આ તમામની વચ્ચે ગુજરાતની અંદર અત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને એ બેઠક છે વિસાવદર. વિસાવદર બેઠકની પેટા ચૂંટણી હોય અને ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસની જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે બંનેની સરખામણી એટલા માટે હું કરી રહ્યો છું, બંનેની વાત એકસાથે એટલા માટે કરી રહ્યો છું કે વિસાવદર ભેસાણ એ વિધાનસભા છે કે જ્યાંથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ બની અને એ ગુજરાત ભાજપને પહેલા મુખ્યમંત્રી પણ મળ્યા. વાત છે સ્વર્ગસ્થ keshubapani અને વાત કરવી છે ગુજરાતની એ વિસાવદર ભેસાણ વિધાનસભાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં વિસાવદર બેઠક અસ્તિત્વમાં આવતાની સાથે જ અહીંયા કોઈ પક્ષ કે કોઈ પક્ષનું એકતરફી વલણ એ અત્યાર સુધી જોવા નથી મળ્યું અને જ્યારે જ્યારે એ પક્ષનું એકતરફી વલણ જોવા મળ્યું ત્યારે ત્યારે એ પક્ષના એ ઉમેદવારો જ્યારે પક્ષ છોડીને કોઈ બીજા પક્ષમાં જાય છે ત્યારે તેમને કદાચ સ્વીકારે પણ ખરી અને કદાચ ન પણ સ્વીકારે. વિસાવદર વિધાનસભા બેઠક આમ તો વિસાવદર ભેસાણના નામથી ઓળખાય છે. આ બેઠકે લગભગ 70% જેટલું મતદાન એ માત્ર લેવા પટેલ સમાજનું છે. ક્યાંક એટલા માટે જ અહીંથી ચૂંટાઈને આવતા એ ખેડૂત નેતાઓ અને ધારાસભ્ય એ પટેલ સમાજમાંથી આવે છે. વિસાવદર બેઠકની એટલા માટે ચર્ચા થઈ રહી છે કેમ કે વર્ષ 2025માં આ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને તેવામાં આ બેઠકનું અસ્તિત્વ અને આ બેઠકનું વર્ચસ્વ એ વર્ષ 1995ની સાથે સરખાવવામાં આવી રહ્યું છે, કેમ કે અહીંયા એ સ્વર્ગસ્થ keshubapa ચૂંટણી લડવા આવ્યા, જેના કારણે વિસાવદર અને ભેસાણ એ વિધાનસભા ન માત્ર સૌરાષ્ટ્ર માટેની પરંતુ સમગ્ર ગુજરાતની અંદર રાજ્ય લેવલની એક એ બેઠક બની ચૂકી છે. જો ઇતિહાસની વાત કરવામાં આવે તો વર્ષ 1962માં અહીંયા કોંગ્રેસના મદીનાબેન નાગોરીની જીત થઈ હતી. વર્ષ 1967માં SWA પક્ષ કે કેડી ભેસાણિયાની અહીંથી જીત થઈ હતી. વર્ષ 1972માં કોંગ્રેસના રામજીભાઈ કરકરની અહીંથી જીત થઈ હતી. વર્ષ 1975માં કેએલપીના કુંવરજીભાઈ સાસણિયાની જીત થઈ હતી. 1980માં જેએનપીના ધીરજલાલ રીબડિયાની જીત થઈ હતી. ત્યારબાદ 1985માં કોંગ્રેસના પોપટભાઈ રામાણીની અહીંથી જીત થઈ હતી. 1990માં જેડીના કુંવરજીભાઈ ભેસાણિયાએ ફરી વખત અહીંયા આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 1995ની વાત કરવામાં આવે તો જ્યાં ભારતીય જનતા પાર્ટીમાંથી Keshubhai Patel અહીંથી જીત્યા અને પ્રથમ વખત ગુજરાતમાં ભાજપની સરકાર બની અને સીએમ પણ Keshubhai Patel બન્યા હતા.
વર્ષ 1998માં ફરી એક વખત ચૂંટણી આવતા ભાજપના Keshubhai Patel અહીંથી જીત્યા હતા. વર્ષ 2002માં ભાજપ તરફથી કનુભાઈ ભાલાળા અહીંથી જીત્યા. વર્ષ 2007ની અંદર પણ ભાજપ તરફથી કનુભાઈ ભાલાળા જીત્યા. જો કે સતત એક વર્ષ તરફી શાસન એ ભાજપનું રહ્યું 95થી 12. ત્યારબાદ જીપીપીના Keshubhai Patel એટલે કે જે ભારતીય જનતા પાર્ટીની અંદરથી જીતી અને ભાજપની સરકાર ગુજરાતમાં લાવ્યા હતા, એ સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલે પોતાની રાજકીય પાર્ટીની શરૂઆત કરી હતી ને જેનું નામ આપ્યું હતું ગુજરાત પરિવર્તન પાર્ટી, અને જેમાંથી તેઓ ભાજપની સામે લડ્યા બાદ 2012માં જીત્યા પણ ખરા. જો કે અંતે keshubapani એ રાજકીય પાર્ટી એ ભાજપની અંદર વિલીનીકરણ થઈ. ત્યારબાદ પેટા ચૂંટણી પણ આવી હતી ને જેમાં કોંગ્રેસમાંથી HARSHAD RIBADIYA જીત્યા હતા. જો કે 2017ની અંદર ફરી એક વખત હર્ષદ રીબડિયાએ ત્યાંથી મેદાન માર્યું હતું અને વર્ષ 2022 પહેલા પહેલા હર્ષદ રીબડિયાએ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા અને ત્યારબાદ 2022માં અહીંયાથી ભાયાણીએ ધારાસભ્ય બન્યા હતા. વિસાવદર બેઠક પર રાજકીય પક્ષોનો જો ઇતિહાસની વાત કરવામાં આવે તો અત્યાર સુધી આ બેઠક એ કોઈ રાજકીય પક્ષના ઇતિહાસ પ્રમાણે જો જોવામાં આવે તો અહીંયા કોંગ્રેસે સૌપ્રથમ બેઠક જીતી હતી. એ વર્ષ 1962ની વાત થઈ રહી છે. ત્યારથી અત્યાર સુધીમાં વિસાવદર વિધાનસભા પર કોંગ્રેસે 4 વખત જીત મેળવી ચૂક્યું છે. જો કે આ બેઠક પર કોંગ્રેસનું જેટલું મહત્વનું છે કે સૌથી પહેલી વખત આ બેઠક એ કોંગ્રેસે કબજે કરી હતી, એ જ રીતે ભાજપ માટે પણ આ ખૂબ મહત્વની બેઠક એટલા માટે છે કે ગુજરાતમાં જ્યારે ભાજપની સરકાર બની 1995માં, ત્યારે અહીંથી જ જીતેલા એ Keshubhai Patel એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ગુજરાતમાં ભાજપની સરકાર બની હતી ત્યારે આ બેઠક એ ખૂબ ચર્ચામાં હતી. જો કે વિસાવદર ભેસાણ વિધાનસભા ભાજપ પણ 4 વખત જીતી ચૂક્યું છે, ત્યારે વિસાવદર વિધાનસભા બેઠક પર ભાજપને જીતવા માટે વધુ ને વધુ એ મહેનત ત્યાં કરવી પડી એમ લાગી રહ્યું છે અત્યારે આ પેટા ચૂંટણીની અંદર. પરંતુ ભાજપ આ બેઠક જીતવા કેમ માગે છે? તો ગુજરાતમાં ભાજપની પહેલી વખત સરકાર બની અને વિસાવદરથી જીત મેળવીને મુખ્યમંત્રી Keshubhai Patel પહોંચ્યા હતા. જો કે ગુજરાતમાં ભાજપનું છેલ્લા 30 વર્ષથી શાસન છે, પરંતુ છેલ્લા 13 વર્ષથી વિસાવદરમાં ભાજપનું શાસન કે વિસાવદરમાં ભાજપનું કમળ એ નથી ખીલ્યું. જે વિધાનસભા બેઠક સતત 17 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી પાસે રહી અને અચાનક એ બેઠક જેમણે ગુજરાતમાં પહેલી વખત ભાજપ સરકાર બનાવી હતી અને જે સરકાર બનાવતાની સાથે જ મુખ્યમંત્રી પણ બન્યા હતા, એ keshubapa એ 2012માં ગુજરાત પરિવર્તન પાર્ટી નામની રાજકીય પક્ષ બનાવી અને તેમની પાસેથી છીનવી લીધી. જો કે ત્યારબાદ એ ગુજરાત પરિવર્તન પાર્ટી એટલે કે સ્વર્ગસ્થ keshubapani રાજકીય પાર્ટી પણ ભાજપમાં વિલીનીકરણ થયું.
ત્યારબાદ વર્ષ 2012ની અંદરથી અત્યાર સુધીની 2025 સુધીની જો વાત કરવામાં આવે તો જેટલા જેટલા ઉમેદવાર અહીંથી ચૂંટણી લડ્યા અને જીત્યા છે એ તમામ ઉમેદવાર એ રાજકીય પક્ષની અંદરથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. જો જીતેલા ઉમેદવારની વાત કરવામાં આવે તો સ્વર્ગસ્થ keshubapa ની રાજકીય પાર્ટી ગુજરાત પરિવર્તન પાર્ટી એ પણ ભાજપની અંદર આખી વિલીનીકરણ થઈ. ત્યારબાદ 2014 અને 2017ની અંદર સતત બે વખત HARSHAD RIBADIYAની જીત થઈ. એ HARSHAD RIBADIYAની જીત થતાની સાથે 2022 પહેલાં તેઓ પણ ભાજપમાં જોડાયા અને ત્યારબાદ 2022ની અંદર bhupat bhayani કે જેઓ પણ 2022ની વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ તેઓ પણ એ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ચૂક્યા છે. જો કે હવે જોવાનું રહેશે કે 2025ની આ વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર Visavadarની અંદર જે મહત્વ કોંગ્રેસ એ પોતાની પરંપરાગત બેઠક મેળવવા માટે, પરંપરાગત એટલા માટે કે સૌથી પહેલીવાર પણ અહીંયાથી કોંગ્રેસ જીત્યું હતું, ત્યારબાદથી સતત એ કોંગ્રેસનું વર્ચસ્વ ધીમે ધીમે ઘટી રહ્યું હતું, પરંતુ વર્ષ 2014 અને વર્ષ 2017ની અંદર HARSHAD RIBADIYAએ અહીંથી પંજો ખીલવ્યો હતો અને ત્યારબાદ આ વિસાવદર બેઠક એ ફરી એક વખત આમ આદમી પાર્ટીએ પણ કબજે કરી કે જ્યાંથી bhupat bhayani જીતીને આવ્યા. હવે જે વિસાવદર અને ભેસાણ વિધાનસભા એ ત્રણે ત્રણ રાજકીય પક્ષ માટે જરૂરી એટલા માટે છે કે આ એ બેઠક કે જ્યાં સતત 30 વર્ષની સરકાર હોવા છતાંય પણ ભાજપ અહીંયા કમળ ના ખીલવી શક્યું. આ એ જ બેઠક કે જે સૌથી પહેલા કોંગ્રેસ જીત્યું તેમ છતાંય અત્યારે કોંગ્રેસની ત્યાં સત્તા નથી. અને આ એ જ બેઠક કે જ્યાં પહેલી વખત આમ આદમી પાર્ટીનું ઝાડુ ચાલ્યું હતું તેમ છતાંય આમ આદમી પાર્ટી પાસે આ બેઠક અત્યારે નથી. એટલા માટે તમામ રાજકીય પક્ષ અહીંયા એડી ચોટીનું જોર લગાવશે જીત માટે. તમારું શું માનવું છે અમારી Visavadarના આ અહેવાલને લઈને અને Visavadarના આ રાજકીય ઇતિહાસને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.